નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ZATPAT NEWS. સુરતમાં બેવફા પત્નીથી કંટાળી પતિએ આપઘાત કર્યો. સુરતમાં પાલ સુડા આવાસ ખાતે રહેતા પાંત્રીસ વર્ષીય યુવકે પત્ની અને તેના પ્રેમીના ત્રાસથી કંટાળીને ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું હોવાની ઘટના સામે આવી છે. યુવકના મૃતદેહને પીએમ અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો, જે યુવકના પરિવાર દ્વારા યુવકની પત્ની વિરુદ્ધ ગંભીર આક્ષેપ કરવામાં આવ્યા છે. પાલ વિસ્તારમાં સુદા આવાસ ખાતે રહેતા પાંત્રીસ વર્ષીય દીક્ષિત ચૌહાણના ચાર વર્ષ અગાઉ દિવ્યા ચૌહાણ સાથે પ્રેમ લગ્ન થયા હતા. દિવ્યા સાથે પ્રેમ લગ્ન કર્યાના થોડા સમય બાદ દિવ્યાને અન્ય યુવક સાથે પ્રેમ થતા તે દીક્ષિતને વારંવાર છૂટાછેડા આપવા માટે શારીરિક અને માનસિક ત્રાસ આપતી હોવાના મૃતક યુવક દીક્ષિતના પરિવાર દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે. મૃતક યુવકના પરિવારે જણાવ્યું કે ચાર વર્ષ અગાઉ દીક્ષિતના દિવ્યા ચૌહાણ નામની યુવતી સાથે પ્રેમ લગ્ન થયા હતા. બાદમાં દિવ્યાને કેવિન પટેલ નામના યુવક સાથે પ્રેમ થતા તે અવારનવાર દીક્ષિતને છૂટાછેડા આપવા માટે માનસિક અને શારીરિક ત્રાસ આપતી હતી. જેમાં ગઈકાલે દિવ્યાએ તેના પ્રેમી દીક્ષિતને દીક્ષિતના ઘરે બોલાવી દીક્ષિતનું ગળું દબાવી તેને માર માર્યો હતો અને સાથે તેના સિત્તેર વર્ષીય માતાને પણ માર માર્યો હોવાના પરિવાર દ્વારા હકીકત જણાવવામાં આવી છે. ગઈકાલે દીક્ષિતને અને તેની માતાને માર માર્યા બાદ દિવ્યા તેના પ્રેમી સાથે ફરાર થઈ ગઈ હતી. જેથી આખરે પત્ની અને તેના પ્રેમીના ત્રાસથી કંટાળી દીક્ષિતે સવારે પોતાની માતાને રૂમમાં બંધ કરી અન્ય રૂમમાં જઈ ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. વધુમાં પરિવારે જણાવ્યું હતું કે દીક્ષિતની પત્ની અને તેનો પ્રેમી માથાભારે હોવાથી તેઓ ઉપર અગાઉ પણ ગુનાઓ નોંધાયેલા હોવાનું સામે આવ્યું છે. આ સમગ્ર મામલે પોલીસ પોલીસ પાસે ન્યાયની પરિવાર દ્વારા માંગ કરવામાં આવી છે, તો સાથે પોલીસ યોગ્ય તપાસ કરે તેવી પણ પરિવારે માંગ કરી છે. આપણું નામ?
મારું નામ ચેતન આગ્રે છે.
શું શું ઘટના ઘટી હતી અને શું નામ છે, કેટલી ઉંમર?
અ, મરનારનું નામ દીક્ષિત છે, એની ઉંમર પાંત્રીસ વર્ષ છે અને એની મિસિસ દિવ્યા છે તે એને મરવા પર મજબૂર કરતી હતી અને કાલે રાતના તો અ, એ એને મારવા આવેલી હતી ને એના એના જે પ્રેમી છે એને કેવિન પટેલ કરીને એનો પ્રેમી છે, એને કાલે મારવા લાવેલી ને એની ગલચી દબાઈ દીધી કાલે રાતના. ત્યારે જે જીપ બાઈપ બધું બહાર કાઢી દીધું, પણ ઉપરવાળા ભાઈ બિલ્ડિંગના આજુબાજુ વાળા આવીને એને બચાવ્યા. છતાં મને કહે કે તને આજે નહીં તો કાલે છોડાશ નહીં. ને પેલો કેવિન પટેલ જે છે ને તે પણ ઈંટ લઈને એને મારી ને પછી બધા ભેગા થયા તો એ લોકો ભાગી ગયા ને હતાશ થઈને આ દીક્ષિતભાઈએ હવારે આ પગલું ભર્યું.
શું પગલું ભર્યું
એ એમને છે ને ગળે ટૂંપો આપીને ફાંસો ખાધો. જેની મમ્મી એની મમ્મીને અંદરના રૂમમાં બંધ કરી દીધી ને આગળના રૂમમાં આ ભાઈએ ગળો આપીને ફાંસો ખાધો. ને એની મમ્મીએ રાતના આ દિવ્યાને બોલવા ગઈ તો એની મમ્મીનો ધક્કો મારીને ફેંકી દીધી. એની મમ્મીની ઉંમર આશરે સિત્તેર વર્ષ છે, સિનિયર સિટીઝન છે ને એ પોલીસ સ્ટેશનમાં સો નંબર પર ફોન પણ કરવાની હતી, પણ એ દિવ્યા છોકરી એનો ફોન ઝૂંટવી લીધો ને પાણીની ડોલમાં નાખી દીધો.
આ એમનું રહેવાનું ક્યાં હતું?
એમનું રહેવાનું હતું બિલ્ડિંગ નંબર ચુમ્માલીસ, ઘર નંબર બસો ચાર, સુડા આવાસ, પાલ.
કેટલા વર્ષ પહેલા લગ્ન થયેલા હતા અને જે મરનાર છે શું કામ કરતા?
એના લગ્ન આ ચાર વર્ષ થયેલા અને મરનાર છે તે રેડીમેડ દુકાનમાં સેલ્સમેન તરીકે નોકરી કરતા હતો.
બાળકો છે?
બાળકો કોઈ નથી.
એ જે એમની પત્ની છે અને એનું પ્રેમી છે, એ બાબતની જાણ કેવી રીતે, ક્યારે થઈ?
કારણ કે એ એ પોતે બોલતી હતી કે મારે આની અંદર લગ્ન કરવા છે તો મને છૂટો આપી દે. ને અગાઉ એ પંદર દિવસ એની સાથે ભાગી પણ ગયેલી. એ ભાગી ગયેલી ને ત્યારે આ દીક્ષિતભાઈ ને અલગ રહેતા હતા, તો એ ભાગી ગયેલી ને દીક્ષિતભાઈને જાણ થયેલી તો દીક્ષિતભાઈ પણ ત્યારે ગળો ટૂંપો આપેલો હતો, પણ એ કઈ આજુબાજુમાંથી આવ્યા એટલે ત્યારે પણ એ ભાઈ બચી ગયેલા. ને એ પછી એ ભાઈને ટોર્ચર જ કરતી હતી, તું મને તું છૂટાછેડા આપી દે, મારે ભાઈ તે મારે મેરેજ કરવાના છે, મારે ભાગવાનું છે. એ બાબતમાં રોજ તકરાર થતી હતી ને છોકરાની માને પણ રોજ મારતી હતી, ખાવાનું નહીં આપતી હતી, અડધી અડધી રાતે ઘરની બહાર કાઢી નાખતી હતી. એ અમારી પાસે આવતી હતી, અમે એની હેલ્પ કરતા હતા તો એ દિવ્યાબેન અમને કહે કે તું જો હેલ્પ કરે ને તો તને પણ ઊંધા કેસમાં ફસાઈ દેવાના, તારી બૈરીને પણ ઊંધા કેસમાં ફસાઈ દેવા. એ કે એ એ મેં એનો બનાવી છું, એના જીજા છું.
તમે કોણ લાગો એમને? આપણી શું માંગ છે?
આપની માંગ એવી જ છે કે આ કેવિન પટેલ ને દિવ્યા ચૌહાણ, દિવ્યા એને કડીમાં કડી સજા મળે ને આવું આ આ લોકોના પોલીસ સ્ટેશનમાં એટલા ખરાબ રેકોર્ડ છે ને કે પોલીસ સ્ટેશનમાં એ લોકોનું નામ પડતા જ આખી એ લોકોની હિસ્ટ્રી ખબર પડી છે, કારણ કે એ લોકોનું તો રોજનું છે. અને દિવ્યા છે ને એક માથા ભારે છાપ એ ધરાવે છે ને એની પર અગાઉ પણ બહુ બધા મર્ડરના કેસ થયેલા છે, હાફ મર્ડરના કેસ થયેલા છે ને એવા તો અનેક ગુના મારામારીના એની પર બનેલા છે. ને અત્યારે ચાર પાંચ દિવસ પહેલા જ બાજુવાળા બેન હાથે પણ એમની કઈ તકરાર થયેલી ત્યારે પણ એમને મારેલા એ બેનને, એ બેને સિવિલ કેસ પણ કરેલો, પણ સિવિલ કેસમાં પણ એ કે કે સિવિલ કેસ તું કરે, મારામાં મારી પોલીસમાં બહુ ઓળખાણ છે તો મારું કંઈ થવાનું નથી, એવી પણ ધમકી આપતી હતી એ.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। पांच से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।